આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગોવચરની જમીનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે જમીનનો તંત્ર દ્વારા ખાલી કરવા મુદ્દે ભેંસાણ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિત માંગ કરવામાં આવી છે. જેમાં ભેંસાણ સહિતના છોડવડી, રાણપુર, વાકુના, ખારચિયા, માલીડા, પાટલા, પાટવડ, કોઠા બરવાળા, ગઢ સહિત અન્ય ગામોમાં ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીન સરકારી ખરાબો જમીન ઉપર ઘણા લોકોએ જમીન પચાવી પાડી છે, જેને કારણે માલધારીઓને પશુ ચરાવવા માટે જગ્યા નથી. વારંવાર ગામોના સરપંચ, તલાટી, મંત્રીને લેખિતમાં રજૂઆત કરાવવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. 15 દિવસમાં ચુકાદો નહીં આવે તો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલતદાર કચેરીએ ધરણા કરશે તેવી માલધારી સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બાકી છે હવે અહીંયા એમ ક્યાંથી આવેલ છે?
હાજી.
મારું નામ વિજય ભરવાડ, માલધારી સેનામાંથી. ભેસાણ તાલુકાની અંદર રાણપુર ગામમાં, છોડવડી ગામમાં, વાઘણિયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં ઝાઝા પ્રમાણમાં દબાણ થયેલું છે, જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે, ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે. અમે 20 દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું, માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું.